વિરામ બાદ આપનું સ્વાગત છે. અન્ય સમાચાર પર નજર કરીએ. Surat ના સરોલી મેટ્રો બ્રિજ નમી જવા મામલે શહેરીજનોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. રોડ બંધ કરતા કેટલાક વિસ્તારોમાં ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ છે. કેનાલ રોડ પર વાહનની લાંબી કતારો લાગી હતી, જેનો આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. છેલ્લા બે દિવસથી ટ્રાફિક જામ થવાને કારણે નોકરિયાત વર્ગ સહિત અનેક લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. તો શહેરના કેનાલ રોડ પરના દ્રશ્યો સામે આવ્યા છે. આકાશી દ્રશ્યોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે રોડ બ્લોક થઈ ગયા છે. માત્ર વાહનોને કારણે રોડ બ્લોક થયા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. Surat ના સરોલી રોડ પર જે બ્રિજ છે તે નમી જવાને કારણે આ રોડ ડાયવર્ઝન આપવામાં આવ્યું છે, જેને લઈને નોકરિયાત વર્ગથી લઈને અન્ય લોકો પણ છે કે જે રોડ ડાયવર્ઝન કર્યા બાદ ટ્રાફિક જામના સમસ્યાથી કંટાળી ગયા છે, હેરાન પરેશાન જોવા મળી રહ્યા છે. કેનાલ રોડ પર ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. છેલ્લા બે દિવસથી આ પ્રકારની સ્થિતિનો સામનો લોકો કરી રહ્યા છે, જેને કારણે લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. સરોલી મેટ્રો બ્રિજ છે તે નમી પડવાને કારણે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. બ્રિજ નમી જતા રોડનો ડાયવર્ઝન કરવામાં આવતા ટ્રાફિક જામની સમસ્યા સુરતમાં સર્જાઈ રહી છે. સુરતમાં લોકો ટ્રાફિક જામની સમસ્યાથી હેરાન પરેશાન થતા નજરે પડી રહ્યા છે. સુરતમાં પ્રાથમિક સુવિધાઓથી પણ લોકો હેરાન પરેશાન છે. એવામાં રોડ ટેક્સ ચૂકવ્યા બાદ પણ રોડ રસ્તા પર આ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી હોય, બ્રિજ હોય કે રોડ રસ્તા છે કે જેની પર ખાડા પડવાની ઘટના બનતી હોય કે પછી બ્રિજમાં પણ ગાબડા પડવાની ઘટના બનતી હોય. સુરતમાં મોટાભાગે મોટાભાગના વિસ્તારોમાં બ્રિજ જોવા મળી રહ્યા છે. એવામાં બ્રિજમાં પણ ગાબડા પડતા હોય તેને લઈને હવે વાહન ચાલકોને હેરાનગતિ ભોગવવાનો વારો આવ્યો છે. વાહન વ્યવહારને ડાયવર્ટ કરવામાં આવ્યો છે. Surat ના સરોલી મેટ્રો બ્રિજ નમી પડવાના મામલે લોકોને હવે હેરાનગતિ ભોગવવાનો વારો આવ્યો છે. મોટાભાગના લોકો વાહન વ્યવહાર કરતી વખતે હેરાન પરેશાન થઈ રહ્યા છે. સ્થાનિકો ત્યાંથી પસાર થતા હોય, નોકરિયાત વર્ગ છે કે જેમને પોતાના નોકરી જવાના કે વેપાર ધંધા પર જવાના સમય દરમિયાન પણ હેરાનગતિ ભોગવવાનો વારો આવે છે. સમય બગડે છે અને સમયનો વ્યય થઈ રહ્યો છે. ટ્રાફિકમાં કલાકો સુધી તેમને બેસી રહેવું પડે છે અને ટ્રાફિક જામની જે સ્થિતિ છે તેનો સામનો કરી રહ્યા છે. ત્યારે મોટા પ્રમાણમાં સમસ્યા જોવા મળી રહી છે. લોકો દ્વારા વારંવાર તંત્રને રજૂઆત કરવામાં આવી છે કે આનો કોઈ યોગ્ય નિકાલ નિકાલ લાવવામાં આવે, પરંતુ છેલ્લા બે દિવસથી સુરતમાં આ પ્રકારની સ્થિતિનો સામનો લોકો કરતા નજરે પડી રહ્યા છે. વાહન ચાલકોને વાહન હંકારતી વખતે વારે ઘડીએ હેરાનગતિ ભોગવવાનો વારો આવી રહ્યો છે. તો આજ અંગે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા સાહિસ અમારી સાથે જોડાયા છે, તેમની પાસેથી માહિતી મેળવીશું. સાહિસ, જણાવશો કે ટ્રાફિક સમસ્યાની કેવી સ્થિતિ જોવા મળી રહી છે, વાહન ચાલકો શું કહી રહ્યા છે અને તંત્ર દ્વારા કોઈ નિકાલ કરવાની કામગીરી કરવામાં આવે છે કે કેમ?
જે બિલકુલ, આ ત્રણ દિવસ અગાઉ જે રીતના મંગળવારના રોજ મેટ્રોનો સ્પાન સારોલી ખાતે નમી જવા મામલાને લઈને ટ્રાફિક જામના દ્રશ્યો ચારે તરફ જોવા મળ્યા હતા. આજ રોજ જે રીતના GSTV પર જોઈ શકાય છે, ડ્રોન વિડીયો જે સામે આવ્યા છે, પર્વત પાટિયા ખાતેના એક્સક્લુઝિવ જે ડ્રોન વિડીયો ચાલી રહ્યા છે જેના પર સ્પષ્ટપણે લાગી રહ્યું છે, મંગળવારની ઘટના બાદ પર્વત પાટિયા સહિતના અલગ અલગ રૂટ પર ચાર રસ્તા પર ટ્રાફિક જામના જે દ્રશ્યો જે છે તે હાલ જોવા મળી રહ્યા છે. એટલું જ નહીં પરંતુ સુરત પોલીસ દ્વારા પણ રૂટને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક હાલાકી તો ભોગવવાનો વારો લોકોને આવી જ રહ્યો છે. પરંતુ જે રીતના ઘટના બની હતી, મેટ્રોનું સ્પાન નમી ગયું હતું અને સ્પાન નમી જવાના કારણે મંગળવારથી એક વાગ્યાથી બપોરથી આ જે રસ્તો જે છે તે બંધ રાખવામાં આવ્યો છે અને અત્યારે હાલ શુક્રવારના રોજ પણ રસ્તો જે છે અવિરતપણે બંધ રાખવામાં આવ્યો છે. સારોલી કડોદરા જે હાઈવે રોડ છે તે અત્યારે પણ બંધ રાખવામાં આવ્યો છે, પરંતુ લોકોને ડાયવર્ઝન આપી દેવામાં આવ્યું છે. પોલીસ દ્વારા ડાયવર્ઝનની વ્યવસ્થા કરવામાં આવી છે, પરંતુ ટ્રાફિક જામ તો હજુ પણ અવિરતપણે જોવા મળી રહ્યું છે. જી
જી સાઈઝ, સ્પાનની કામગીરી કેવી કરવામાં આવી રહી છે? રિપેરિંગની કામગીરી ચાલુ કરી છે કે નહીં તંત્ર? અને બીજી બાજુ ડાયવર્ઝન આપ્યા બાદ પણ ટ્રાફિક મેનેજ કરવા માટેના ટ્રાફિક કર્મચારીઓ કોઈ કામગીરી કરે છે કે કેમ?
બિલકુલ, સમગ્ર ઘટનાક્રમને જોતા જે સ્પાન નમી જવા મામલાને લઈને દિલ્હીની ટીમ પણ અહીં આવી પહોંચી છે અને નિરીક્ષણની કામગીરી જે છે તે હાલ કરવામાં આવી રહી છે. પરંતુ સમગ્ર બાબતને જોતા નિરીક્ષણની કામગીરી કરવામાં આવી છે અને જે સ્પાન જે છે તે ઉતારવામાં આવશે અને નવું સ્પાન લગાવવામાં આવશે તેવી સૂચના પણ જે છે નિરીક્ષણ ટીમ દ્વારા આપવામાં આવી છે. પરંતુ હજુ જ્યાર સુધી મેટ્રોની કામગીરી પૂર્ણ ન થાય ત્યાર સુધી આ રોડ રસ્તો જે છે તે બંધ રહેશે અને લોકોને ડાયવર્ઝન માટેની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. જી.
જી સાહિસ, ધન્યવાદ સમગ્ર માહિતી બદલ. તો દર્શક મિત્રો, છેલ્લા બે દિવસથી સુરતમાં વાહન ચાલકો હેરાન પરેશાન થઈ ગયા છે. ટ્રાફિક જામની સમસ્યાથી તેઓ